ભાગવતના પ્રથમ સ્કંદ, પ્રથમ અધ્યાય અને પ્રથમ શ્લોક. પછી શૌનકાદિ ઋષિ મુનિઓએ 6 પ્રશ્ન કર્યા છે અને 6 પ્રશ્નના જવાબમાં 12 સ્કંદનો ભાગવતની કથા લખાણી. એકવાર બન્યું એવું, વ્યાસજી પોતાના આશ્રમની અંદર નિરાશ થઈને બેઠા હતા. ભાગવતની આ કથા છે. એ જ સમયે નારદજી આવ્યા. નારદજીએ આવીને વ્યાસજીને પૂછ્યું, હે વ્યાસજી, ચિંતામાં કેમ બેઠા છો? વ્યાસજી કહે છે, મેં અત્યાર સુધીમાં 17 પુરાણ લેખા, 4 વેદના ઉપવેદ લેખા, છતાં પણ મને શાંતિ મળતી નથી. વિચાર કરો, વ્યાસજી છે સ્વયં નારાયણનો અવતાર કહેવાય. એ વ્યાસજીને શાંતિ નહોતી મળી જ્યાં સુધી એને ભાગવત ન લખ્યું. વ્યાસજીની છેલ્લી કૃતિ એનું નામ છે ભાગવતજી. વ્યાસજીએ ભાગવત લેખા પછી કઈ લખ્યું જ નથી. વ્યાસજી સલેન્ડર થઈ ગયા. નારદજીને કીધું, 4 વેદના ઉપવેદ લેખા, 5મો વેદ કહેવાય મહાભારત ગ્રંથ લખ્યો, છતાં પણ મને શાંતિ નથી મળતી. 17 પુરાણ લખી નાખ્યા, મને શાંતિ નથી મળતી. નારદજીએ એ જ સમયે કીધું, હે વ્યાસજી, તમે ભલે 17 પુરાણ લેખા, પણ જ્યાં સુધી ભગવાનનું જેમાં ગુણવાદન હોય એવો ગ્રંથ નહીં લખો ત્યાં સુધી તમને શાંતિ મળશે નહીં. બસ એટલું કહી નારદજીએ પોતાના પૂર્વજન્મની કથા કરી. નારદજીએ કીધું, મારો આગલો જન્મ એક દાસીનો દીકરો હતો. મારી માં સંતોની સેવા કરતા હતા. સંતો 4 મહિના સુધી મારી માના ઘરે રહ્યા. મેં સંતોની સેવા કરી. સંતો જ્યારે જતા હતા ને સંતોએ મને મંત્ર આપ્યો, ઓમ નમો ભગવતે તુભ્યમ વાસુદેવાય ધીમહિ પ્રદ્યુમ્ના અનિરુદ્ધાય નમઃ શંકર્ષણાય ચ. આ મંત્ર લઈ અને હું રોજ એનો જપ કરતો હતો. જપ કરતા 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 એકવાર બન્યું એવું, મારી માનું મૃત્યુ થયું. અને મારા માના મૃત્યુ પછી માની બધી અંતિમ ક્રિયા કર્યા પછી આ મંત્રનો નિરંતર જપ કરતો હતો. આ જપના પ્રભાવથી મારા હૃદયમાં ભગવાન પધાર્યા અને ભગવાને આવીને મને કીધું કે આ જન્મ નહીં પણ આવતો જન્મ તું મારો શ્રેષ્ઠ ભક્ત થાય. નારદજીએ વ્યાસજીને પોતાના પૂર્વ જન્મની આખી કથા કરી દીધી. હે વ્યાસજી, ગયા જન્મમાં દાસીનો દીકરો હતો, આજે નારદ બનીને બ્રહ્માજીનો દીકરો બનીને આવ્યો છું. કૃપા કોની? તો કે સંતોની. કૃપા કોની? તો કે મંત્રની. પછી તો નારદજીને ચતુશ્લોકી ભાગવત આપ્યું છે, 4 શ્લોકનું ભાગવત. ચતુશ્લોકી ભાગવત નારદજીએ વ્યાસજીને આપ્યું, કીધું આનો તમે વિસ્તાર કરો. પછી કથા છે, નારદજી ગયા અને નારદજી જેવા ગયા પછી વ્યાસજીએ સરસ્વતી નદીમાં સ્નાન કરી એક સરસ મજાનો ગ્રંથ બનાવ્યો, એનું નામ છે ભાગવત ગ્રંથ. એકવાર જે જયકાર કરો, બોલ શ્રી ભાગવત ભગવાન
કી જય.
ભાગવતની અંદર 18,000 શ્લોક, 335 અધ્યાય, 175 લાખ અક્ષર, આ બધો સરસ મજાનો ગ્રંથ લેખા પછી વ્યાસજી વિચાર કરે આ ગ્રંથ કોને આપું? એ વિચાર કરે છે. એ જ સમયે શુકદેવજી આવ્યા છે. જેવા શુકદેવજી આવ્યા, વ્યાસજીએ ગળે લગાડ્યા અને પછી ભાગવત જેવો દિવ્ય ગ્રંથ પોતાના દીકરાને ભણાવ્યો છે.